મિત્રો, 104 રૂપિયા ભાવ છે આનો. જો નવી ડુંગળી.
આના કેટલા છે? 114. આના 114 નું મણ અને ઓલું 95 નું મણ, બરોબર ને? આપી દઉં ને?
159, 58, 59, 60, 59, ત્રણ વાર આરતી એક. 159 રૂપિયા.
પેલા ભરી ગયા પછી જોઈ.
132 રૂપિયા ગોલ્ટીનો ભાવ જો એકદમ.
150 રૂપિયા, 150 રૂપિયા હાલશે ભાઈ. 50 રૂપિયા, 50 રૂપિયા, 50.
અલીભાઈ વિશ્વાસ.
150, 40. ભાઈ આરતી ભાઈ લેના બારોટ પેલા મૂકો. નહીં નહીં, બધા વી ગયા કોમામાં છે. 30 30 રૂપિયા, એક બે જેવા પોના કરવા. 30 રૂપિયા, 30 30 રૂપિયા, 30 30 બે ભાઈ, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 42. બોલો ને ભાઈ, ઇન્ડિયન સારું છે. 43, 43 લેવું સમજાય. 44, 45, 46, 46. હા તો બોલે રાખો. 46 ક્યાં? 47, 48, એક બે અઢી પોણા તો 48, 49, 50, 50, 51, 52, 53, 54, 54.
સારું છે ભાઈ. હાલો એ કાકા, હું છું.
154 રૂપિયા.
એમાં ભાઈ 80 રૂપિયા, 80.
સારું છે ભાઈ. હાલો ભાઈ.
80 રૂપિયા, એક બે અઢી પોણા તો 80 રૂપિયા.
80 રૂપિયા છે.
81, 82, 83, 84, 50, 60, 70, 88, 89, 90, 90, 91, 92, 93, 94, 50, 96, 97, 98, 99, 100, 100 રૂપિયા સહિત બોલો ભાઈ, 100 રૂપિયા, 100, 100 ને ત્રણ વાર એબી.
100 રૂપિયા કારખાના ક્વોલિટી. 52, મોરારી છે ભાઈ, 52 રૂપિયા, 52, 52.
મોરારી
53, 56, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 60, 160,
સારું છે. ચાલે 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 ચાલે.
61, 61, 62, 4, 6, 5,
અલે જોવા વાળા આગળ જો ભાઈ, લેવા વાળા ત્યાં દેજો.
અવાજ બીજો કરો. 65, 65, 64, 67, 68, 69, 69, 69 ભાઈ, 69, ત્રણ વાર હિરેન 169 રૂપિયા.
કેવું પડે આમાં? આમાં જોવા વાળા વધારે હોય પાછા. સારું છે કાળુભાઈ.
169, 169 રૂપિયા. ખેડૂત ડુંગળી ખરીદવા આવ્યા, બોલો આજે. હા, કેવો માલ છે, કાંઈ ઘટે નહીં હો. 45 પ્લસ સાઈઝ છે પછી.
લાભ લેવા જો ને 300 રૂપિયા ભલે ને બધા લઈ જાય.
વચ્ચે ખોટા 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300,
બાપા આ હુકોડે છે.
હેઠે મેં આપજો ભાઈ એક.
321 રૂપિયા, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 37, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 52, 352 આપી દો બાપાઈ.
ના ના,
352, 52 રૂપિયા, 52, 52 રૂપિયા, 352.
હુકોડ આવું નહીં મળે પછી.
ફારૂકભાઈ 52 રૂપિયા, 352, 52 રૂપિયા, 52, 52 રૂપિયા. હા, એના ઈ જ મારે છે. મેં કીધું કોણ અડે એમ. 52 રૂપિયા, 352 નાખો.
હાલો બાપા, આવું હુકોડ નહીં મળે પછી.
53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 68 રૂપિયા, 69, 70, 69, 300 ને 369, 70, 71,
ઉભા રહો, ઉભા રહો, સારું છે. બાપા,
હા, સારું વાત થઈ ગઈ. હાલો 72.
72, 73. ફારૂકભાઈ એમ કઈ છે ને?
એ બાપા,
વધુ
73 રૂપિયા, 73,
એ બાપા, એમ નહીં આવે બાપા.
373 રૂપિયા, 373, ત્રણ વાર રાકેશ.
373 રૂપિયા.
373 રૂપિયા. સુપર માલ, સફેદ નવી ડુંગળી, A1 quality. નવ ને ત્રણ 10, 10 રૂપિયા, 210, 10 રૂપિયા, 10, 11, 11 રૂપિયા, 211, 11 રૂપિયા, 11,
11 કરો. હા, હું નીકળો.
12 રૂપિયા, 213, 13 રૂપિયા, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા, 223, 24, 24, 25, 26, 27, 27 રૂપિયા, 28, 29, 30, 31, 32, 33, 34, 34 રૂપિયા, 234, 34 રૂપિયા, 234, 35, 35, 35 રૂપિયા, 235, 35, 36, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 52, 53, 54, 56, 57, 68, 61.
13 કરો. 15. 24 કરો. એ ખેડૂતને પૂછી લો. આ પાકા કરતા આપડા સારું હે. 38. ઉભા રહો.
નવી ડુંગળી 29 ઠેલી.
હાલે 131 રૂપિયા, 31, 31 રૂપિયા, 32, 32 રૂપિયા, 32, 32 રૂપિયા, 32, 33, 33 રૂપિયા, 133, 33 રૂપિયા, બોલબા 133, 33 રૂપિયા, 33 છે, 36, 37, 38, 39, 40, 41, 41 રૂપિયા, 42, 43, 44, 45, 47, 48, 48, 49, 50, 51, 52, 53, 54, છપ્પન 57 58 59 60 61 62 4 5 8 66 67 68 69 69 રૂપિયા 170 71 72 73 74 75 76 77 77 ત્રણ વાર એફઆર 100 મૂકો હે 200 રૂપિયા 200 200 રૂપિયા બોલ ભાઈ 200 200 રૂપિયા સબાઈ 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા બોલ ભાઈ 200 200 રૂપિયા સબાઈ કો જો જાય છે ભાઈ 200 રૂપિયા 200 ને ત્રણ વાર હિરેન 200 રૂપિયા.
નવી હે. 177 રૂપિયા. ઉભા રહેજો સાહેબ. 200 રૂપિયા.
હેલો ભાઈ આના.